DNTV, a leading local news channel of Vadodara.
13મી સપ્ટેમ્બરના રોજ શહેરના સિનેમાઘરોમાં રિલીઝ થનાર ફ્રેન્ડો ગુજરાતી ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો શહેરના મહેમાન બન્યા હતા. ગુજરાતી ફિલ્મના નિર્માતા દ્વારા ફ્રેન્ડો ગુજરાતી ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગુજરાતી ફિલ્મ આગામી તારીખ 13મી સપ્ટેમ્બરના રોજ શહેરના સિનેમાઘરમાં રિલીઝ થનાર છે. ત્યારે આ ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી ફિલ્મ ફ્રેન્ડોના કલાકારો તુષાર સાધુ, ટ્વિંકલ પટેલ, દીપ વૈદ્ય, કુશલ મિસ્ત્રી, ઓમ ભટ્ટ તથા જય પાંડે વડોદરા શહેરના મહેમાન બન્યા હતા. આ કલાકારોએ ગુજરાતી ફિલ્મમાં કરેલા અભિનયને લઈને કથા વાર્તા જણાવી હતી.
એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
ફ્રેન્ડો મૂવી રિલીઝ થઈ ગઈ છે 13 સપ્ટેમ્બરે, તો એના માટે અત્યારે અમારી આખી ફ્રેન્ડોની ટીમ આવી છે બરોડામાં.
અને પહેલાં તમારી વરપધરાવો સાવધાન મૂવી હતી અને આ ફ્રેન્ડો મૂવી છે, આમાં શું અલગ શું છે?
ફ્રેન્ડો ફિલ્મ છે આખી પ્યોર કોમેડી એન્ટરટેનિંગ ફિલ્મ છે. વરભદ્રાવ સાવધાન એક પ્યોર ફેમિલી ડ્રામા ફિલ્મ હતી. આમાં તમને ફૂલ ઓન ધમાલ, કોમેડી, ફન રાઈડ જોવા મળશે અને દોસ્તીની વાત છે. ભાઈબંધો સારા ટાઈમમાં કામ આવે, ખરાબ ટાઈમમાં કામ આવે અને મિત્ર પ્રેમમાં પડે અને કઈ રીતે હેલ્પ કરે છે અને કઈ રીતે આખી આગળ ફિલ્મમાં ધમાલ થાય છે, એની ઉપરની આ ફિલ્મ છે. પણ 2 કલાકની ફિલ્મ છે, પણ ઓડિયન્સ બહાર નીકળશે ત્યારે ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ નીકળશે.
લાલો, બકો, જીગો અને કાનો, એ જે ચાર ફ્રેન્ડો છે તેમાંનો હું લાલો છું આ મૂવીની અંદર. અને કાનો જે પ્રેમમાં પડીને પછી કાંડ કરે છે બધા, તેમાંનો જે કાંડ બધા થાય છે તેમાંનો એક ભાગીદાર હું પણ છું અને સુખ દુઃખના સાથી એમાંનો એક હું પણ.
મારો રોલ એક એવો નફ્ફટ મિત્ર છે જેને ખબર નથી પડતી કઈ જગ્યાએ શું બોલવું અને એના લીધે મિત્રો મુશ્કેલીમાં મુકાય છે અને મારે સાચવે છે એકબીજાને, એવો રોલ છે મારો.
તમે જે વિડીયો બનાવો છો એના પછી આ મૂવીમાં આવ્યા, તમને કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવે છે, બહુ જોરદાર અનુભવ છે. ઓલું 1.5 મિનિટનું એક્ટિંગ હતું એક રીલ માટે, હવે આમાં આખો દિવસ એક મિનિટના સીન માટે આખા દિવસ 12-12 કલાકની પ્રિપેરેશન થતી હોય અને મહિનાઓ સુધી રિહર્સલ ને શૂટિંગ ચાલતું હોય, તો જોરદાર એક્સપિરિયન્સ.
તમારી ફર્સ્ટ આ તમારી ફર્સ્ટ મૂવી છે?
પ્રોસેસ છે આખી મારી. હા, જે ફર્સ્ટ મૂવી છે જેમાં હું પેરેલલ લીડમાં છું.
કંઈ નહીં, મારો રોલ છે ડોન બાબલો ચોકબારનો, જે આ ફ્રેન્ડોની પૂંગી વગાડે છે અને પછી પિક્ચરમાં આગળ એ ફ્રેન્ડો કઈ રીતે બદલો લે છે એ જોવા માટે તમારે થિયેટર્સમાં જવું પડશે 13 સપ્ટેમ્બરે જોવા મૂવી ફ્રેન્ડો.
મારો રોલ એ છે કે આ જે બી ધમાલ કરી રહ્યા છે ફ્રેન્ડો, એ મારી લીધે કરી રહ્યા છે. મને ઇમ્પ્રેસ કરવા માટે કંઈ ને કંઈ કાંડ કરે છે, એવો રોલ છે મારો.
ઓકે, શું નામ છે તમારું?
ટ્વિંકલ પટેલ.
જે ચાર ફ્રેન્ડ છે એમાંનો એક ફ્રેન્ડ છું. ત્રણ ગોરા ફ્રેન્ડ છે અને એક કાળો ફ્રેન્ડ છે. અને બરોડાવાસીઓને ખાસ કહીશ કે અમારા ફ્રેન્ડોની ધમાલ જોવાની મજા તમને એટલા માટે આવશે કે તમે પણ એવી જ ધમાલ કરતા હશો, એટલે જોવાનું ચૂકતા નહીં. આજે અમે બરોડા માત્ર ને માત્ર તમને લોકોને અમારી મિત્રતાનો દાવો કરવા આવ્યા છે. જોજો ખાસ.